ખરેખર આ બેંક વાળાનો તો એવો કંટાળો આવી ગયો ને. એક વખત જો કે આધાર કાર્ડ લેતા આવો, પાન કાર્ડ લેતા આવો, અને હવે કે ચોપડો લેતા આવો તમારા નોમ વાળો. હવે ચોપડો મળ્યો, કેટલું ગોત્યું તાર. ખરેખર બેંક વાળાનો કંટાળો હોય. હવે આજ પૈસા ના લે ને તો આજ તો ઝઘડો કરીને જ આબુ એમ.
હાય, કંટાળી ગયો. એક તો દર્શને ના થયા અને કોઈ કોમે ના થયું, એમને પાછું આવવું પડ્યું.
હાલે પોપટલાલ, પાવાગઢ જઈને આયા એક દાડા?
હો ગફુરભા, હો જઈને આવતા રહ્યા.
તમે તો હવારે જ નતા ગયા યાર.
હવારે ગયો તો પણ એમાં કેવું થયું ખબર હે?
હા
ડેપોમ ગયો તે ડેપોમ એટલી ભીડ હતી ને તે બસ ઉપડી તે બસમાં બેસી ગયો, તે બસ વાળા સીધો ડાયરેક્ટ પાલનપુર પર ઉતારી દીધો.
હા, પાલનપુર? એટલે તમે પાલા પાવાગઢ નતા ગયા?
ઓ પાવાગઢ જવાનું હતું પણ ડેપોમ બહુ ભીડ હતી ને હું વાળી બસ હતી ને એમાં બેસી ગયો. હું વાળી કોઈ અરે ઈકન જા પાવાગઢ.
પણ પાવાગઢ જતી હતી એવું પૂછાય નહીં.
અરે પણ ભીડ એટલી બધી હતી કઈ ખબર જ ના પડી, તે બેસી ગયો. તે પાલનપુર ઉતર્યો ને તે એમ નહીં,
અમે આપડે આ ભણ્યા નહીં ને એમાં આ બધું થયું.
આ રિક્ષા વાળા પૂછ્યું કે મંદિર ચોક ને, તે રિક્ષા વાળો હતો ઘેર મેલી ગયો.
હે, ખરેખર તમારા નસીબમાં દર્શન કરવા નહીં લખ્યા ભાઈ.
ચાલ એ તો વાત સાચી, પણ તમે ચો હેડ્યા?
હું બેંકમાં ગયો તો કાલે, તે મને હું કે ખબર હે કે આધાર કાર્ડ લેતા હો, તમારો ફોટો હોય ને એવું.
હા
તે લઈ ગયો ને તેમાં ફોટા ભાખરી નથી, પેલા નતો બોલતો ને, તે કે અરે નહીં ચાલે, કે હવે ચોપડો લેતા હો તમારા નોમ વાળો.
એ તો આધા કાર્ડ તો જોવો ને. હા એ તો ચોપડો
કે આ ચોપડો લઈને આડ્યો, આમાં મારું નોમ હોય છોકરો કે તમારું નોમ હો આમાં.
બરોબર, ચોપડો જોવો એ તો
તે હવે આજ બેંકમાં જાઉં અને આજ પૈસા ના લે ને તો ખરેખર ઝઘડો કરીને આવું એમ.
ઝઘડો તો ના કરાય પણ ચેલા દાડે આ બેંક વાળાનું કોમ જ એવું હોય, હરિયો જ કરાય કરાય કરે આખો દાડ.
ત્રણ દાડે હરિયો કરું, ત્રણ દાડે. વાત સાચી છે.
નહીં
ખરેખર કંટાળ છે, આપણે ભણ્યા નહીં ને એમાં તો.
ભણે હોય તો સારું હતું આમ તો.
હાલ યાર હું આવું પર.
હા
અમાર તો જ્યાં જોવે ત્યાં આઢું તો ઘર વાંકેલું જ હોય. લે આઢું, એ આઢું, એ આઢું, એ લોહીનું નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. આ મૂડી ખોયો લાગે, ઘેર નાઈ ના કાર્યો ને પાછળની લીટી તરત જ ગઈ નાખ. હ નક્કી આ ચોક જેલા કોઈ નહીં. આપડે તો આ ખાટલો ઢાળી નો ઊંઘીએ, આવે એટલે થઈ પડશે. હાય
અરે લે ગફુર ભા, પેલી સો નોટો લાવજો, મારે કોમ હ. હવે આલવું ના પડે કે છે આવડા ફરીને હુઈ રહ્યા. હા, અલ્યા આ તો ગફુર ભા નહીં.
તો મહેમાન હું લે થાપુ વાળો ખાલી ખોટા નહીં તો
અલ્યા આવો આવો મહેમાન. લે આમ તમારે સપનું આવ્યું હશે, હું મહેમાનને મારતો છું.
હા, એમ સપનો આવતો હશે. બે આવો આમાં.
અને ગફુર ભા તો જ્યાં
એ મૂવી ખોયો શીખ્યા તો આજુ મને જ નહીં ખબર ને.
એ ખાવામાં ને સારું સારું ખાવાનું તો બહુ રશિયા ને તો બજારમાં જ્યાં છે ધરાક ને ચીકુ ને એવું બધું લેવા ગયા છે.
કંજૂસ પૈસા ના તો જબર કંજૂસ, એ શું લાવે?
અને તમે ચમ આયા તે?
મારે થોડું કોમ હતું એટલે આવ્યો.
હું કોમ પણ કયો તો ખરા
કોમ એવું હ, ભે લેવી
એ કે ચેટલાની આમ
તે આપડે પોત્રીસ હજારની.
પોત્રીસ હજાર ચેવા હોય?
તી ને પોચ.
એ નહીં, નોટ્યો કેટલી થાય એમ કહું.
નોટ્યો ઉભા હું ગણી જોઉં. લગભગ થી મહેમાન સાઠ સિત્તેર જેવી તો નોટ્યો થાય.
હા,
બે હજાર ની ગણો ને તો હોવ.
ઓય સિત્તેર નોટોની ભેહો લેવાની.
તાન હું
ઓ તારી તો હેડો આપણે જઈએ આમ.
તમને ખબર હે?
હોવ જ ના, એમાં સિત્તેર નોટોની કેટલી ભેહો આવશે?
પણ આ આબા દો ને અમારા આટું
તમે આમાં ભરી જશો?
હું ભરી જાય ખટારા.
સિત્તેર નોટોની ભેહો
સિત્તેર નોટની કેટલી ભે આવે? એક ભે આવે વળી.
એક ના આવે, અમારે પોત નોટની એક ભેહ આવે.
ઓહો, તો એવું જોયું તું
તમે હવે માનતા નહીં, તમે એટલી બધી સિત્તેર નોટોની ભેહો ચોકન ભરીને જશો. હું એમ કહું, હું મગાવશો
મહેમાનો? આમ કોઈ દવા કરો તમે?
ને જિંદગી મેં દવા નહીં ગળી ના.
દવા નહીં કરતા ને?
પણ હું કહું ખબર હે?
હા,
એક જ બે હાલવાની, બીજા કોઈને હાલવાની નહીં.
કુના હાલવાની?
એક જ બે હાલવાની એમ કહું હું.
એટલે હવે આપણે જઈએ ગણ.
તો હેડો તા તો હેડો.
પણ મહેમાન અમારે આઠું ના આપવા દો.
હા તે આબા દો, ઘડીક રહીને જઈએ. હેડો ને, આચો આજે આ કઈ ના જ્યાં બજારમાં.
એને આવશે હાલ જ.
ખરેખર કંટાળી ગયા, કંટાળી.
આઠું
આડો આવો
મારું આઠું. હે લોહીનું નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી
આડો આડો એ અમે હમકાતા એવી દોસ્તી છે અમારી.
અમારી. આઠું હા,
અને આડો તમે ક્યાં આવી ગયા?
હું આઈ ગયો કઈ નો આઈને તો હુઈ રહ્યો તો ના મહેમાન આયા ને મને સપનામાં થાપ મેલીને જતા રહ્યા.
હે સપના?
તાન સપનામાં થાપ મેલી
એમાં ભાજી તમે સપના ધાપ મેલી ગયા માં આજુ?
હવે તમારે આટલું ને ખબર તો મને સપનું આવ્યું તું.
ઓય આઈને ઊંઘ્યો તો.
ખરેખર આજુ હું જોતો બેંકમાં બે
તમે કેમ કંટાળી ગયા? આ ચોપડું બોપડું ભોય નાખતા હતા.
ચમ કરતા આ ચોપડો લઈને જોતો બેંકમાં.
હા
બેંકમાં કાલ ગયો તો ને તે કે ફોટા વાળું આધાર કાર્ડ લેતો ગયો.
તે
તે છોકરાને કીધું કે આધાર કાર્ડ તે લઈ ગયો ને તે બેંક વાળા એવું કીધું ખબર તો અમે તમારો ફોટો જૂનો હ.
હા હા
તે કે હાર્યું નહીં, ચોપડો લેતા આવો તમારો નોમ વાળો. તે અમે મારા છોકરાએ નોમ લખેલું હતું ચોપડા, તે એનો ચોપડો લઈને જોવાય બાબા નોમ હ મારું.
હમ
હવે બેંક વાળા કે ખબર હે કે આ તો ન્યાનો ચોપડો હ, બેંક નો ચોપડો લાવવાનો તો એ
હા તે ના પણ
આ આ તમે
લાવવાનો બેંક નો ચોપડો.
આટું
અરે આટું બાટું તમે બે વાતો કર્યા કર, મારો નંબર તો આબા પેલી સો નોટો લઈ ગયા ને એ લાવો, હું લેવા કઈ નો આવીને બેસી રહ્યો.
હવે એ સો નોટે માટે તો બેંકમાં જતા પણ પેલા એકય નોટ ના આલી.
તાન ઉભા ઉભા મહેમાન ઉભા એટલે
કઈ નો
આમ તો મારે નોટો કેટલી આવતી હતી, મેં બેંક વાળાને કીધું હતું મારે દહ જ નોટો લેવાની.
આટું
તે બેંક વાળા કે ખબર દહ નહીં વીસ નોટો આવશે, તો મારે દહ જ જોવા કે તમારા ખાતામાં વીસ નોટો પડી એમ.
અને મારે પેલી સો નોટો આલેલી હતો આજે મારે કોમ આવીને ઉભું રહ્યું.
એ તો બેંક વાળા હાલી નહીં ને હજુ તો તો અહીં હાલું તમને કયો.
એ આટું પેલી બેંકની ચોપડી આવે ને એ લઈને જવું પડે, આ ચોપડો ના લઈ જવાય.
હા, પણ મારું નામ કીધું તું યાર, બેંકનું નામ નતું કીધું, મારું નામ કીધું તું.
તે તો એમાં નોમ હોય તમારું.
હે પણ એમાં નામ નહીં, એ તો બેંકનું નામ
હોવે હોય બસ બેંકનું હોય ને તમારું હોય ને તમારે ઠેર આખા લોબી પેઢીનું હોય.
એવું.
તાન
પણ મેં તો જોયું નહીં એવું.
તમને ચોકન આવડે વાંચતા?
હવે આ છોકરો બધું અવરું અવરું હાલે ખરેખર.
તાન હું તે હા
આ ભણ્યા નહીં ને અમે આજુ એમાં બહુ લોચા થાય એમ.
તે સારું કરી ભર્યા નહીં.
હા મહેમાન હું કે ખબર કે આ હું એમ કીધું કે મારે ભે લેવાની, કે કેટલા નોટોની લેવાની? હું કહું સિત્તેર સાઠ નોટો થા વળી.
ઓહો, એટલી બધી નોટ્યો?
તાણ તે મહેમાન કે
અરે આ હાથો તો તો આઈસર ભરાઈ જાવ તમારે આઈસર એમ પહેવાનું આઈસર ભરાઈ જાવ,
અરે ગફુરબા, તમારે હાટું માનતો નતો, હું કઈ નો કે કે કરું કે એટલી બધી ના આવે.
અલે આઢું તમાર તો આ ભલા ભમી ગયું ખું.
આઈસર ભરી પહેવા આવશે તમારે એમ. તમ
તાણ કોઈ એટલી બધી ભેવ ના આવે, એક જ ભે આવે.
તબેલો કરવાનો તમારે?
અલે એક જ ભે આવે, તબેલો નહીં કરવાનો.
એક પેન આવે હાડું, હવે તો પોટ નોટો હાલો ને તો જેટલી પહેવા આવે, પણ હવે એક જ પહે હાલી મૂઘું થઈ જાય, બહુ મૂઘી થઈ જાય.
હા હા તે એમ તો કહું તાણ.
આ તમારો હાટું માનતો જ નહીં.
એટલે તમે સિત્તેર નોટો હાલો ને તો લગભગ દસ દસ જેવી ભેવા આવે, એટલે પાંચ પાંચ ભેવા બે આઈસર ભરાઈ જાય એમ.
હું કહું એ બે આઈસર ભરાય બે.
એટલે આઢું એક જ લેવાની હે,
કેટલી લેવાની તમારે? એક ભે ડખા તો ના આવે હાડું.
એક ભે લેવાની હે ને એક ભેના સિત્તેર નોટો થાય, સિત્તેર કે સાઠ નોટો.
મફાજી તો ભે વેચવાની
પેલી એક વેકવાની જ છે, પછી એક જ વેકવાની. હા,
તમારે કે પોપટલાલ ના?
પોપટલાલ ને મારે ચો હ અમે તો કઈના હેડેડા.
તાર પોપટલાલ જોડે છીએ એમ. આ ચોપડો ના આવી, આ ચોપડો કોમ નહીં આવતો.
તમારે રાહ જોઈ રહ્યા મેં હારું બા, હું પેલો હું.
આડું ચા પીધો તો?
હા તમે ઘેર ખરા ને તે ચા પી લઈએ અમે.
ના ના, એમ તો મારે આડું ખરો, એમ તો પી લે પાવ હાથે મેલી નહીં.
હવે હાથે મેલીને પી લીધો
તારા હાટું એ હજુ પોણી નહીં પીતું.
દૂધ દુકાને લાયા હતા કે ભે દોઈ હતી?
તો ના પેલી ભે હતી ને દોઈ લીધી આપડે.
રસ્તામાં દોઈ લાયા હતા એમ?
હા આપડે તો
વાંધો નહીં તો હારું, ચા પીધો એટલે જ મારે.
સારું, પંદર ચીજ થાય.
હાલે આ પોપટલાલ,
પંદર.
આ મહેમાન છે શું કરો?
અલે હું લખો પોપટલાલ?
હગા
આવું લખ્યું.
અમાર હગા નો છોકરો હે ને, ઈયો લગનની તારીખ આવી છે,
હા, એટલે વાત એમ લખો, કંકોત્રી લખવી પડે તો.
પણ લક મને યાદ નહીં રહેતું એટલો હોય લખ્યું
અલે પણ મહેમાન,
કઈ તારીખ આવી?
પંદર તારીખ.
પંદર તારીખે.
આ મહેમાન એકાવન તારીખ ના હોય કદી, આ એકાવન લખ્યા,
હા,
હે, એકાવન
પંદર લખી. હા,
એકાવન લખ્યા, એકાવન
એટલે એમાં એવું કઈ એકાવન રૂપિયા ટોલો કરવાનો છે એમને.
ના ના, એકાવન નહીં કરવાનો, એમ તો એકાવનસો કરવાનો, પણ પંદર તારીખ લખી હતું.
પંદર તારીખ
અલ્યા હોવા મહેમાન પંદર જ લસ્યા, પંદર જ
આડો
પંદર નહીં, આ એકરો પેલા આવે ને પોતરો પછી આવે.
ના ના બરાબર.
હા, તે
જો પંદર નો પોચરો, પંદર નો પોચરો
હા હા
પોચરો
અને દર એટલે એકરો,
એકડો
એકડો
બરાબર.
તમે કયા માસ્તરે ભણાયેલા?
અમે ભણવા જ નહીં ગયા પહેલી વાત તો.
વાનવા
તેમાં આ તેમાં રોશન વર્યો
આ તો બરોબર. પંદર કયા કયા મહિનાની?
મહેમાન.
પંદર
સો સો સો
સો સો
લખી દો, લખી દો.
સો ચાલો પંદર થઈ જઈએ તો.
એટલે આ તો લગ્ન નું કામ કેવાય, એ જ રાખવું પડે
હા
હોવા જ ને.
યાર.
લે હવે આપડે ભ્યાવ ચોકન. હા
એ હવે વારામાં ચોકન હોય, રોડ ઉપર, રોડ ઉપર
ઓવા પોપટલાલ, મારે હાથું ને ત્યાં લેવાની.
રોડ ઉપર
પે લેવાની હે.
ઓવા
તે પેહો માં ચો તબેલો હ, માર ચોકન તબેલો હ.
હા, મારે હાથું લેવાની હ. આ ચેટલી લેવાની ખબર?
હા,
હાઈટ નોટોની લેવાની હ.
એટલી બધી?
તાણ
અરે એટલી બધી નહીં ચો મા પાન તો, મા પાન તો એક,
કીધું મેં મારા હાથું કોઈ એક જ બે હ, તે કે ના મારે હાઈટ નોટોની લેવાની હ.
મા પાન તો એક જ છે.
એક જ છે હાથું, બોલો લેવી તમારે?
લેવાની, એક જ લેવાની મારે.
હા તો એક જ મળશે બરોબર.
હોવે હા હા એક જ.
લે હારો.
ચોકન પેલા રોડ પર બોધી હે, કોઈ નહીં
અને ચોકન બોધી હે?
હા તો એ હારો
બોધી.
અને નહીં મહેમાન એ રોડ ઉપર લે બાધી.
એ હારો.
અલે આ ચરવા જવાની હોય હોય વારમ લાવું પાઈ શોરૂમ પાઈ જાય કે ના કરતા રોડ ઉપર બારે બાર જતી રે કે.
તમને હજુ અમારા ગામની ખબર નહીં પડતી, કારણ કે વાહે ભેવો હોય બોધેલી હોય બરોબર.
હા ના
હવે ચારવા લઈ જવા થાય તો આટલે હેડીને જાય ચેલું થાક બચારી, ત્યાં રસ્તા ઉપર જતી રહે એમ.
વાત
એને થાક ઓછો લાગે કર
હા ચાલ
વાત તો સાચી તમારે કે એ થાકી રે નહીં.
તાન પછી
લે પોપટલાલ લખી રે.
ના તમે બધા મળી જવાને મન તો મને.
ઓહો
બાય સો
એકાવન
હા મહેમાન ને આવડી ગયું.
એકાવન છ એકાવન છ.
એટલે આ આ એકાવન શું એક રે હાથ ગયું હાથ ગયું લે હાલો.
હાથ ગયનું કરવાનું, હાથ ગયનું, હાથ ગયનું બરાબર. હા મારે હાથો ભેંસ તો આટલો લઈ આવે જ છે, ગમે તે થાય.
આ રહી ગયા, આ ભેહો રહી ગયો હોય.
હા અરે જ પેહો.
અરે ડોબો ડોબું કહેવાય, ડોબું.
હા ડોબુ હા
એ શેતા રહેજો શેતા રહેજો, આ ડોશી જઈતા વકરાઈ જઈ હે.
હા
વકરાઈ ગઈ. હા
એટલે
વાત સાચી. વાહન ડોશી એવું કરે, છૂટો વેલણ મેલે ને, અરે છૂટો ફેટો મેલે આમ.
મહેમાન
એમ નહીં એમ નહીં,
ઉભા રહ્યો લે, આ મને આવરા ભેવાન રાખતા.
હે
હોવા મહેમાન હું મહેમાન ઓળખા હે
એટલે એ મહેમાન નું એ નહીં રાખતી હો.
એવું હે લવા દે.
હોવે અને તમારે આ બે નહીં લેવાની.
અરે ચા, અરે અરે ચા પીવા લઈ જાય ના લઈ જાય હાટું, અરે ચા પીવા
અરે અરે
આ તો મારે
અમે લઈ જઈએ. અરે મારે હાટું.
એટલે હું કહું આ હારે મારા એટલે મહેમાન તમારે હારે લઈ જઈ પડશે.
હા વાત સાચી. એને મારે
જો આ નહીં મારતી.
આ આયરો દૂધ આલ દૂધ આલશે
બીજું કોઈ નહીં હાટું.
ઓહો વાહ હાલા હાલા
આમ તો ખબર એ રહી એ બે તમને અપાય છે, પણ ખોટું ચોકમાં હારી ડોવા બે મારે તો મારે ખબર કાઢવા આવવું પડે.
જો હું કહું આ પહેરે ને એના હું ત્રીસ હજાર નહીં આલું, વીસ હજાર જ આલે.
હા સાચી લાગશો
તો એટલા બધા ના હાલવાના હોય.
ચાલ
વાત સાચી. હાથ નોટે હાલજો, હાથ નોટે બરોબર.
ના આટું એવું ના ચાલે, હું કમ્પ્લીટ વીસ નોટો ચાલે.
તો હા એટલા ના લાય યાર, હાથ નોટે તો હાલવી જ પડે.
ના મારા શરમમાં વીસ નોટો આલવી પડે.
હા વી નોટે એટલી બધી ના લાય તું, હાથ નોટે તો બધું આવી જાય.
હવે આ
તમારા ગામમાં આવું કોઈ ધ્યાન પૂંછડું નહીં હોય. જો
વાત સાચી.
ના અમાર તો પૂંછડો આમ થઈને આમ વરેલો હોય.
આ તો ઓરિજિનલ પૂંછડું આમ કેવું હોય જો.
તમારે લેવાની કે નહીં લેવાની?
તા વાત છે કે હું વીસ નોટો ચાલે આટું, કારણ કે મારા મહેમાન થાય એટલે હું ઓછા પૈસા નહીં આલું.
એટલી બધી ના લાય યાર, હાથ નોટે તો આવી જા.
ચમ એટલે આલવા પડે પૈસા, વીસ નોટો આલવી પડે.
અલ્યા તમે તમારા આધું કે હાથ નોટો જ આલજો તો હાથ જ આલજો, વધારે નહીં લેવી અમારે.
હા તાર શું કા વધારે અમારે લેવી પડે?
આ પોપટલાલ ને તો કયો આપણે આપણે ખૂટતે.
પોપટલાલ હાથ નોટે બરોબર ને?
હા હાથ નોટ જ ના હોય યાર, હું ત્રણ નોટ જ લઉં.
વાત સાચી.
હા
ત્રણ નોટે બરોબર ને?
ના પણ આટું હું વીસ નોટો જ આલવાનો, હું એટલા સસ્તામાં ના લઉં.
એટલે આ મહેમાન બરોબર હે ત્રણ નોટે.
હા એટલી બધી ના લાય.
ના
તમે વીસ નોટો કયો અને મેં હાથ નોટો કીધી, અને અરે હવે ત્રણ નોટો જ કે એટલા બધા બહુ થઈ ગયા.
હા
ગફુરભા આ તમારે આઢું હોય ને, તમારે આઢું નહીં એટલે તમારે મહેમાન કહેવાય એટલે મારે મહેમાન જ કહેવાય, એટલે મારે એનું મોન રાખવું પડે.
હા એટલા ઓછા ના લાય એમ. હોવા
ત્રણ નોટ જ લેવાની.
હા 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 એટલા ના લાય.
હા હા જો હું ઘડીક વાર હોય ભોરે ને તો અરે મને મફત ભેલ દે, કારણ કે અમને ખબર જ નથી ને બધી અઘરી નોટો ભેગી થઈ.
ચમ બે આવી ગયા આડું?
હું કેવું આટું
ચમ બે આવી ગયા?
કોઈ નહીં, આ ઘડીક વાર થાક લાગ્યો તો ભેંસ તો લેવાની જ છે ને તાન.
તમારે પે લેવી કે નહીં લેવી? તો ત્રણ નોટો હાલજો તાન.
ત્રણ નોટો હું નહીં હાલવાનું, જો કહી દીધું વી નોટો હાલે.
ઉભા હું સરપંચને બોલ્યા, સરપંચ ભાવ કે હાલવાનો બરોબર?
હા હા બોલ્યા.
બોલાઈ આવો સરપંચ
બે
સરપંચને બોલો.
બોલાવો.
આ ભે મહેમાન ની હ અને સરપંચ નવા એવું ખાવા.
ના, આમાં સરપંચ કરાય ખરું.
એટલે અમારા વ્યવહાર સરપંચ કરે બધું એમ. એટલે હું સરપંચને બોલાવું, બરોબર?
ઓહો, બોલતા હોતે સરપંચ.
તમે હવે બેહો, હું સરપંચને બોલ્યો.
હા, જલ્દી આવજો.
હા, સરપંચ હમણાં જેવો ના થારું ન કે બે નોટો માલ દઈએ. હા, આવો સરપંચ આવો.
ઓ સરપંચ આવા બોલાજે, અમારે ગામમાં સરપંચ કે ને જ થાય.
શું નામ આ સરપંચ નું?
સરપંચ નું નામ આ જ્યાનાજી, જ્યાનાજી.
જ્યાંજી
હા હા, હારે આબા દે તને.
એરિયા એમ કે છે ને તો કે એક નોટ તો તમારે એક નોટમાં જ લેવી પડશે.
એવું?
હોવ જ ને.
અમાર હોય કે જેવું ખબર હે, સરપંચ કે હિંમત થાય હોય કન.
હા, તો મારા પૈસા
એટલી બધી નોટો નહીં લેવાની, પણ
આ તો હું ઘણું ખાલી.
એટલી બધી નહીં લેવાની, સરપંચ કે એટલી જ લેવાની.
હા, ના કહું મારા મહેમાન થાય એટલે વીસ નોટો હાલવી પડે.
ના, મહેમાન થાય એટલે ગફુરભાના હાગા મારા હાગા એટલે વીસ નોટો ના હોય એટલી બધી.
હા, એ લ્યો સરપંચ આયા, લ્યો હટજો.
અરે સરપંચ આબુ હોય તો આવે ને, તમારે ત્યાં વેકવી હોય તો વેકો, મારે ઘેર કોમ હું તો આ હેડે.
એ આયા. અલે આ રહ્યો કર્યો સરપંચ, હાથ ઉકલા આયા. ઉભા રહ્યો કે આયા મહેમાન?
ના, તમારે ભ્યા લેવી હોય તો લ્યો ને, પેલા પોપટલાલ ના ભ્યા લેવી હોય તો હાલો, મારે ઘેર કોમ હ.
હા,
હોવે જો તમારી ડોશી બોલાવતી હશે તમને શાકભાજી વાટવા.
જો તાન. હોવા.
સરપંચ હેડો કયા ક્યાં આવો તમે?
કઈ ના માનતા નહીં સરપંચ. અરે
હેડો સરપંચ હેડો.
ચિયા નહીં માનતા મારા ગામમાં એમ ચિયા મારું માનતા નહીં.
હા મહેમાન સરપંચ હા.
માધુ માધુ
કોણ
માધુ અરે બરોબર બરાબર.
સ્વાગત?
સરપંચ નો નિયમ હોય કે કોઈ પણ વાત કરે પેલી થાપ ચોરાય.
હમ
હા, ગોમની ઉભેટ મોટી આ સરપંચ જ છે તાન.
સરપંચ આમાં કેવું હતું ખબર?
બોલો બોલો ગફુરભા. હા, શું હતું આપડે?
મારે હાથું બરોબર એમને લેવાની ભે તે હો અરે
હા, બે લેવાની કાળી ઘૂડી.
કારી કારી
હા
અરે કાઢી
કાળી કાળી નહીં મળે,
રહી.
ચો
વાત સાચી.
કાળી નહીં મળે.
પણ બીજી તો નહીં આપણા ભાઈ નહીં.
પૂરી? હા પૂરી
ભે ના હે સરપંચ, મોની જો મારી મહેરબાની એમ.
તો હજાર રૂપિયા દંડ થા.
હા, એનો વાંધો નહીં, પણ હું કહું ખબર
હા, હાલ દેવું.
હા,
કે આ ભેમન મેં કીધું તું સો નોટ્યો બરોબર, કો સો નોટ્યો.
સો નોટો કીધી.
મારે આધું કે ના હું વી નોટ્યો આપું.
ચમ વીસ નોટો?
હા, કે એટલી ના હલાય. હા એમ, હવે એટલી લેવાય વીસ નોટ્યો?
હા, પછી ના લેવા, આપણે ના લેવા મહેમાન.
સો નોટો કીધી તે મારે સર મેં પોપટલાલે ત્રણ નોટો કીધી. હવે મારે આધું કે એટલી ત્રણ નોટો ના લેવાય તો કરવાનું કયો?
તાય નોટો. ઓહો, અને મેં એટલે મહેમાનની તો એકે નોટ ના લેવા, એકે નોટ ના લેવાય.
હવે
મહેમાનની નોટ લેવા આપણા ગામમાં બધી નોટો જ છે કે એકે નોટ નહીં લેવાની.
વાત સાચી.
ચાલ પગે પડો, પગે
સાચું સાચું સરપંચ, સાચું સાચું.
બે હાલ દેવાનું બોલ્યા વગર એક નોટ ના લેતા મહેમાનની.
લઈ જાઓ હવે. આધું તમે બોલતા નહીં,
એ મહેમાન, મહેમાન તમે ભેના સોરસ્યો.
હા, ચમ નહીં લેવી?
અલે આ સોરસ્યો ને લેવાની તો હ.
ચાલ.
આધું લેવી પડશે હવે, બોલી થઈ જઈ.
હા, લેવાની હ.
માફી નહીં માગવી, માફી નહીં માગવાની.
અલે માફી નહીં માંગતા સરપંચ. મહેમાન હવે તમે ઘેર જતા આવ્યો.
હા, ચમ
હવે તમે ઘેર જાઓ તા. અને
જાઓ પોપટલાલ, એ તો વાંધો નહીં, માં આધું કીધું હું એ જાઉં.
આઢું તમે ઘેર જઈ શકો અમે જો. હવે અને અમે
હા તો મારે હારી કહેજો હોય કે અમે અમે આધું નહીં પેલા એ
એ હા, અમે નમસ્તે સરપંચ, તમે ઘેર જઈ શકો બરાબર.
નમસ્તે. અને ભે લઈ જા, સોટા હાથી નહીં, મોટા હાથી ભરી જજો, બરોબર?
આ તો આમાં હું છોટા હાથી ભરી જાય. હા, મોટા હાથીમાં જ ભૂલી ગયો તો હું.
હા, હું જાઉં હવે.
હા જો તા. હા હા, મને ખબર હતી કે ઘડીક વાર હું ઊભો રહે ને તો આ બે મફત આવશે. અને એકી એક ગામની નોટીઓ અને એક નોટ ના લીધી. મેં મારા શું કેવું, બધા ગામમાં જઈને કેવું મારતો કહું હેડો મારા આઢુના ગામમાં ભેહો લેવા, ઈ કે મફત ભેહો આલે અને હોય આબુ બધાને લઈને ભેહો લેવા. ખોટા હાથી વાળાને ફોન કરવો પડશે. હા, આટલા પૈસા લાવે તો ત્રીસ હજાર આમ બધે બધા વધ્યા મારતો. અમારે ને ડોસિંગ કરલો કરાવી દેવો, આપડે ભેહા તો મળી જાય. તો આ સોટા હાથી આવે ને તો અંધી બે આવીએ શાંતિ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.